બાવન ગજની ધજા ફરકતી, નમતા હજારો શીશ, છપ્પન પગથિયે સ્વર્ગ મળે ને મળે Dwarkadhish. ચાર ધામોનું એક ધામ ભગવાન શ્રી કૃષ્ણ કાળિયા ઠાકોરનું ગામ એટલે દેવભૂમિ Dwarka, જ્યાં કણ કણમાં શ્યામ નિવાસ કરે એવી માન્યતા છે. અહીં અસંખ્ય ભાવિક ભક્તો ભગવાનને પ્રેમથી યાદ કરે છે. Dwarka ભગવાન કૃષ્ણની કર્મભૂમિ ગણાય છે. અહીંથી Dwarkadhishનું મંદિર પાંચ માળનું અને ખૂબ સુંદર કોતરણીવાળું છે. સાઠ થાંભલાઓ પર ઊભા કરાયેલા આ મંદિર ભક્તોના વિશેષ સંરચના પ્રમાણે સ્વર્ગ દ્વારથી પ્રવેશ કરે છે અને મોક્ષ દ્વારથી મંદિરની બહાર નીકળે છે. Dwarkaની ત્રીસ કિમી દૂર બેટ Dwarka આવેલું છે. વૈષ્ણવ સંપ્રદાય માટે ખૂબ મહત્વ ધરાવે છે. Dwarkaથી ઓખા સુધી જમીન માર્ગમાં દ્વારા બસ, કાર કે અન્ય વાહનો દ્વારા પહોંચવાની ઓખાથી જળ માર્ગમાં બેટ Dwarka જવાય છે. હવે તો સુદર્શન સેતુ દ્વારા લોકો રોડથી સહેલાઈથી બેટ Dwarka જઈ શકે છે. અહીંયા મહાપ્રભુજીની બેઠક તથા શ્રી કૃષ્ણ ભગવાનની પટરાણીઓનું મંદિર અને શંખ તળાવ આવેલા છે. અયોધ્યા, મથુરા, માયાનગરી, કાશી, પુરી, Dwarka આ સાત નગરીઓ મોક્ષ આપનારી છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમના મામા અને મથુરાના અત્યાચારી રાજા કંસનો વધ કર્યો હતો. આથી કંસના સસરા મગધ નરેશે જરાસંધ શ્રી કૃષ્ણ સાથે વેરભાવ રાખી યાદવોને વારંવાર આક્રમણ કરવા લાગ્યા. આથી વારંવાર આક્રમણથી વજ્રભૂમિની રક્ષા કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ નવા સ્થળે વસવાટ કરવાનો નિર્ણય કર્યો. આ માટે તેમણે કુશળ સ્થળી પર પ્રસંગ ઉતારી અને કુશળ સ્થળીમાં આવતા શ્રી કૃષ્ણએ કુશાદિત્ય અને કર્ણાદિત્ય, સર્વાદિત્ય અને ગૃહાદિત્યના નામે અસુરો સાથે યુદ્ધ કરી તેમનો નાશ કરી અને સમુદ્ર તટ પર Dwarkaનું નિર્માણ કર્યું. શ્રીમદ ભાગવતમાં જણાવેલ કે Dwarkaનું નિર્માણ કરતા પહેલા શ્રી કૃષ્ણએ સમુદ્રને બાર યોજના જમીનને અપાવી અને પાણી ખસેડી લેવાની વિનંતી કરી. આથી સાગરદેવે જગ્યા આપી. ત્યારથી શ્રી વિશ્વકર્માજીએ Dwarkaનું નિર્માણ કર્યું અને ભગવાન શ્રી કૃષ્ણએ Dwarka નગરી વસાવી અને પોતાની પ્રવૃત્તિને મુખ્ય કેન્દ્ર બનાવ્યું. શ્રી કૃષ્ણ પોતાના જીવનની મહત્વની ઘટનાઓ Dwarka નગરીમાં જ બની, જેમ કે રૂકમણી હરણ તથા વિવાહ, જાંબાવતી, રોહિણી, સત્યભામા, કાલિંદી, મિગવિંદા, સત્યા, નાગ્રજીતા, સુશીલ માંદ્રી, લક્ષ્મણા, દત્તા, સુશીલ્યા વગેરે સાથે વિવાહ અને નરકાસુરનો વધ, પ્રાગ્જ્યોતિષપુરનો વિજય, પારિજાત હરણ, બાણાસુરી વિજય, ઉષા અને અનિરુદ્ધ વિવાહ, મહાભારતનું યુદ્ધ, સંચાલ, દ્રૌપદીનું શ્રીહરણનું રક્ષણ, શિશુપાલનો વધ વગેરેનો સમાવેશ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ સમુદ્ર દ્વારની ભૌતિક સમૃદ્ધિના સફળતાના શિખર હતી. ગાંધારી કે શ્રી કૃષ્ણએ આપેલા શ્રાપને યાદવ કાળક્રમે નાશ પામવા લાગ્યો અને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની લીલા સંકેલવા માંડ્યા. શ્રી કૃષ્ણ Dwarka પર આવનારા સંકટોને પારખી યાદવોને લઈ અને પ્રભાક્ષેત્ર હાલના સોમનાથમાં રહેવા ચાલ્યા ગયા. બીજી બાજુ શ્રી કૃષ્ણ Dwarka છોડી દેતા સમુદ્રનું પાણી Dwarka પર ફરી વળ્યું. જાણે કે સમુદ્રએ આપેલી ભૂમિ પાછી ન લઈ લીધી હોય.
કાળાંતરે ધર્મરાજ યુધિષ્ઠિર શ્રીકૃષ્ણના પૌત્ર વજ્રનાભ સુરસેન દેશનો રાજા બનાવવા બનાવ્યો. મોટા થયા બાદ વજ્રનાભ Dwarka આવ્યા. તેમણે શ્રીકૃષ્ણની સ્મૃતિને એક સુંદર વિશાળ મંદિરનું નિર્માણ કર્યું. આજનું વિદ્યાધામ જગત મંદિર Dwarka. અને રાજ્યનું દેવભૂમિ Dwarka જિલ્લા ઓખા મંડળ તાલુકામાં આવેલું પૌરાણિક સમયથી જાણીતું યાત્રાધામ તેમજ તાલુકાનું મુખ્ય મથક છે. ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ અને Dwarka નગરી પ્રાચીન સમય અત્યાર સુધીમાં અનેક વખત જીર્ણોદ્ધાર પામી છે. વર્ષ બે હજાર તેરમાં Dwarka નગરને દેવભૂમિ Dwarka નામ આપી અલગ જિલ્લા તરીકે ઘોષિત કરાયો છે. આ નગરીની વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મના ચાર ધામોમાં દ્વારકાનો પણ સમાવેશ થાય છે. જગતગુરુ શંકરાચાર્યએ સ્થાપેલી આ ચાર મઠો પૈકી શારદા મઠ અહીં Dwarka ખાતે આવેલો છે. દેવભૂમિ Dwarka જિલ્લાની સ્થિતિ Dwarka એક મોટું નગર છે. અહીં હિન્દુ ધર્મના નાના મોટા અનેક મંદિરો છે. ગોમતી નદીના કિનારે વસેલું આ મંદિર નગર હિન્દુ ધર્મનું પવિત્ર તીર્થ છે. Dwarka માટે એક મોટું રહસ્ય જોડાયેલું છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠ ગયા બાદ તેમણે વસાવેલી Dwarka નગરી સમુદ્રમાં ગરકાવ થઈ થઈ ગઈ. આજે પણ ત્યાં નગરની અવશેષો મળી આવે છે. આવા અને હા, અમારી VatoaNoBhandar ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળનો વીડિયો જેમાં કે જગત મંદિર એટલે કે Dwarkadhish ના મંદિરની અને મૂર્તિનો ઇતિહાસ વિશેનું વર્ણન અને વીડિયો દ્વારા જાણી શકો છો.